ઘણી બધા આવે.
મકાઈના ચેવડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બોલો બકા શેઠ, શું છે હવે?
શાંતિભાઈ શેઢાવદર વાળાની વાડીમાંથી ઓર્ગેનિક મકાઈ લાવ્યા છે અને એનો ચેવડો બનાવવાનો છે.
અમેરિકન મકાઈ.
અને ઓર્ગેનિક રીતે જ બનાવવાનો છે.
ઓર્ગેનિક રીતે તે એક નંબર,
એક નંબર. વાહ ભાઈ વાહ.
એમાં કાંઈ ન ઘટે સાહેબ.
મકાઈ મકાઈ નો ચેવડો.
એ સાહેબ, થોડો ઓલો
હા હા હા.
જો એ મકાઈ જુઓ તમે સાહેબ, જુઓ મકાઈ છે ને દાંડવા સાપ.
ઓકે.
આવી તમે મકાઈ ક્યાંય ન જોયું હોય.
ડુંગળી, હા, ડુંગળી શાક. આ તો મકાઈ.
અને આ જો એના બધા મસાલા છે.
લાલ, ક્યાં ગયું પાણી?
હમણે બે બાટલા હતા.
હા,
પેલું તપેલું બળી જાય.
ઓહો.
હે હા, જો
હમ. બોલવા માંડ, તારે કઈ બોલવું હોય તો તમભાઈ.
હા,
તમારી તમારો તમારો.
આનો ઓલું
સાહેબ સાઈડના સાઈડના વાડી બતાવો.
એટલે કાઢું છે.
જબ્બર છે હો ભાઈ, જબ્બર છે. આ થોડીક વધારે બફાય એવું લાગે કે નહીં?
ગરમ કેટલું લાગે છે જુઓ ખરા.
તાપ એમ છે હો, પણ જવો તમે ઓલા લાકડા નાખ્યા ને એમાં પછી ઉકળી ગયું.
કાઢો લાલ, કાઢો.
આમાં હામી બે બાજુથી તાપ છે.
એટલે અમારી વાયસ તોડી નો.
બકા શેઠ નો ખોરાક તૈયાર થઈ ગયો છે.
હા છે મરચું તીખું અમારું, એટલે આમ પછી શું છે?
હાલ.
ઓલું રાખજો.
હું લાઈટ તમે ઓલી કોઈ જબલું લાવતા બધું જોઈશે ને ઓલું
હમ પાણી બળી જવા દો.
કેટલા ગ્રામ તેલ નાખવાનું છે?
ત્રણસો ગ્રામ.
હા, હે ડબલું ક્યાં?
હાલો બકાભાઈ, આમાં ખોલીને તો આપવા માંડો જે દેવાનું હોય.
એટલે સાહેબ, આ ગોઈ ગયું ઓલું ઈતરું.
લાવો કાઢું,
હે,
ભલે ને આમાં પડ્યો હતો.
આમાં કઈ ભલે
લાવો કાઢવું છે એમાં કઈ મસાલા?
કેટલું નાખવું છે બોલો?
અહીંથી ઓલા.
લીંબુ
માપે જ નાખજો તેલ ભાઈ.
જરૂર ન પડે આમાં બહુ તેલની. ધાણા જીરું મીઠું.
તાપ કરું લાલ?
તાપ પેલા કરી નાખજો, નકર પછી ધુમાડિયો થઈ જાય.
તાપ તો આ ધુમાડો ન કરતા હવે, તાપ જ થા રહેવો પડે.
લાકડા લાવવા
એક લાકડે અમથું ન જગે, બે ત્રણ મૂકો ને હરી પર.
લેતા હું લ્યો.
ના
ના ના, એ લાકડા જ
બનાવે
ના, લાકડા જ છે.
આ રહ્યા.
આવડું આ ખાલી મૂકી દેવું.
નકર આઈન પર આઈન પર લઈ લો લાલ, એક બાજુ જ કરો.
હાલો હાલો, ના ના, હાલો છે.
આવડું ઓલું મૂકી જ દો હારો ભેગું ભેગું. હા,
આ ધીમા તાપે જ હોય.
બસ બસ ચાલો.
હાલો.
આઘો રે ધમો.
હા, તો ઉઠશે હો. શું લાલ નાખ્યું તમે?
ઉડશે.
કાંઈ નથી નાખ્યું,
મકાઈનો દાણો
મકાઈ દાણો નાખ્યો.
તેલ નાખ્યું.
હવે આમાં તેલ ને મકાઈ જ નાખવાની છે છે.
અરે લાવો લાવો આને.
તો ઓલો ચમચો આપો, ચમચો.
આ પેલા નાખજો, આ નાખજો પેલા. હાલ્યો, એ તેલનો ડબલું મૂક્યો નો હેઠું.
એ તો નાખ્યો થોડું.
લાવો, આ લાલ નાખો ને. હા, લાવો, આ તેલનું આ લાવો.
એક મિનિટ લઈ લો.
હમ
મૂકી દો.
હા,
હલ્દી
પોગાઈ જાય નાખ દો.
આગવું પડે છે કા?
તેલમાં તો બધું
એટલું બધું ત્યાં તેલ ગરમ થાય.
લાવો એક હાલો.
લીંબુ લાવો. હાલો,
લઈ આવો.
ધાણા જીરું નાખું.
હાલો છે બસ, કાપો કાપો.
હું છે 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 છે.
લીંબુ હોય તો જ મજા આવે સ્વાદ.
આમાં તો ઓલું નથી.
સહેજ મીઠું નમક ઘટતું હોય તો નમક નાખી દેજો.
નમક તો રેડી છે, પછી નમક બહુ નહીં હારા ઉપર.